કચ્છના ધારાસભ્યોને સી આર પાટીલે સૂચક ટકોર કરી છે. માધાપર ખાતે યોજાયેલા બુથ કાર્યકર્તા સંમેલનમાં પાટીલે કહ્યું કે લોકસભાની ચૂંટણીમાં બુથ સમિતિના કાર્યકરો સાથે સંકલન કરીને કામ કરવું. જો બુથ માઇનસ થતું હોય તો આગામી વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ કપાઈ જશે.
નેતા છો એટલે બૂથમાં કામ નહીં કરીએ એ મનમાંથી કાઢી નાખજો. ધારાસભ્ય હોય તો બી એ જે બૂથમાં રહેતો હોય ત્યાં કામ કરશે, બૂથના પ્રમુખો સાથે એને માર્ગદર્શન કરશે. જે બૂથમાં માઇનસ હોય છે ને એ બૂથના કોઈ પણ કાર્યકર્તાને આપણે ટિકિટ આપતા નથી. બરાબર છે કે નહીં? હવે ધારાસભ્ય આવતી વખતે જો એ એના બૂથમાં જ્યાં રહેતો હોય બૂથમાં માઇનસ જાય તો એને ટિકિટ અપાય? આ જોરમાં બોલો ને, બધા ધારાસભ્ય સાંભળી લે એટલા માટે પૂછ્યું.